મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો આણંદ નજીકના ચિખોદરા ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન અંતર્ગત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ આણંદ જિલ્લા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સંગઠનના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા સામે જંગે ચડેલા ક્ષત્રિય સમાજે તેમના આંદોલનને મત દ્વારા જડબાતોડ જવાબ આપવા માટે હાકલ કરી અને ભાજપને હરાવવા માટે અપીલ કરી હતી. લોકસભા ચૂંટણીના મતદાનને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આણંદમાં ચિખોદરા નજીક સમગ્ર ક્ષત્રિય સમાજની એકતાના સંદર્ભમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા ક્ષત્રિય સેના ગુજરાત સંકલન સમિતિના પીટી જાડેજાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે પરષોત્તમ રૂપાલા જે વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે તે અમારી અસ્મિતા ઉપર કુઠારાઘાત સમાન ગણી શકાય અને તેનો જડબાતોડ જવાબ આપવામાં આવશે તથા સમગ્ર રાજ્યમાં ઘેર ઘેર ફરીને રાજપૂતો દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. આ જુસ્સો કાયમ રાખવો પડશે. જોકે અમે સંપૂર્ણ લોકશાહી ઢબે લડી લઈશું અને કાયદાનું ઉલ્લંઘન ન થાય તે રીતે દરેક સ્ત્રી મતદાન સુધી ગ્રાઉન્ડ લેવલ પર કામ કરશે. આણંદના બેઠક ઉપર દાખલો બેસાડજો તેવી અપીલ કરી છે. મિત્રો, ક્ષત્રિય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાએ હાકલ કરતા જણાવ્યું હતું કે જો સમગ્ર દેશના 22 કરોડ રાજપૂતોએ પ્રણ લઈ લીધું તો એક મિનિટમાં સુપડા સાફ થઈ જશે. વધુમાં મહાકાલ સેના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ વિજયસિંહ ચાવડાએ જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજ દરેક જિલ્લાવાઇઝ સંમેલનો કર્યા પછી જાહેરમાં ભાજપ વિરુદ્ધ મતદાનનું એલાન કરવામાં આવશે અને સરકારને આંદોલનને કચડવાનું કામ કરશે તો ઘેર ઘેર ફરીને હરાવવાની કોશિશ કરવામાં આવશે. આ સંમેલનમાં રાજપૂત કરણી સેના ગુજરાતના અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા, સુનિલસિંહ પરમાર, ભાથી સેનાના રજનીસિંહ તથા કિશનસિંહ રાજ વગેરે સાથે મોટી સંખ્યામાં આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજના યુવાનો તથા અગ્રણીઓ પણ ઉમટી પડ્યા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં 7મી મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે ગુજરાતની Rajkot બેઠક બીજેપી માટે ચિંતાનો વિષય બની છે. Rajkot બેઠક પરના ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ માટે એક નિવેદન આપ્યું હતું, જે બાદ ક્ષત્રિયોનો રોષ આસમાને પહોંચ્યો છે. ક્ષત્રિય સમાજના લોકોની એક જ માંગ હતી કે પરષોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવામાં આવે. તેમની માંગ તો ન સંતોષાય, પરંતુ પરષોત્તમ રૂપાલાએ 3 વાર માફી માંગી હતી તો પણ રાજપૂત સમાજ માનવા માટે તૈયાર નથી. મહત્વનું છે કે પીએમ Modi હાલ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે રણજીત વિલાસ ખાતે 4 જેટલા રાજ્યોએ આ મુદ્દે ગહન ચર્ચા કરી હતી. આ મિટિંગમાં Bhavnagar state, Gondal state, Kutch state, Danta state આ સહિતના સ્ટેટના સમર્થન પત્રો મળ્યા છે. આ ગહન વિચાર વિમર્શ બાદ માંધાતાસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે ભારતમાં સ્થિર અને મજબૂત સરકારની આવશ્યકતા છે.
વર્તમાન 2024ની લોકસભાની ચૂંટણી સામાન્ય ચૂંટણી નથી. ઘાસમાં આગ લાગી હોય ત્યારે તેના ઉપર પાણીનો છંટકાવ કરી બુઝાવવા કરતાં ઘાસના અન્ય પોરા બચાવી લેવા જોઈએ. રાજાશાહી યુગના તપસ્વી, ત્યાગી અને પરાક્રમી જેમ નરેન્દ્ર Modi નામનો ગુજરાતી નરબંકો ભારતને વિશ્વગુરુ બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે, તો આપણે પ્રચંડ જનસમર્થન બતાવીને પૂર્ણ બહુમતી નરેન્દ્રભાઈ મોદીને આપીએ. મિત્રો, માંધાતાસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું કે અયોધ્યા રામ મંદિર હોય કે પછી બેટ દ્વારકાનો વિકાસ કરવાનો હોય, આ સાથે અંબાજી મંદિર અને સોમનાથનો વિકાસ પણ તેમણે કર્યો છે. રાજવીઓ જેમ કાર્ય કરતા હતા તેમની માફક નરેન્દ્રભાઈ પણ કાર્ય કરી રહ્યા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે કમળનું ફૂલ શુદ્ધતા અને આધ્યાત્મિકતાનું આંગણું છે. રાજવીઓનું સંપૂર્ણ સમર્થન નરેન્દ્રભાઈ Modi સાથે છે. માંધાતાસિંહ જાડેજાએ વધુમાં કહ્યું કે મારા ક્ષત્રિય સમાજને કરબદ્ધ રીતે હું અપીલ કરું છું કે આપણા રાષ્ટ્રના ઉત્થાન માટે નરેન્દ્રભાઈ મોદીને સમર્થન આપીએ. મિત્રો, માંધાતાસિંહ જાડેજાએ વધુમાં પ્રેસ કોન્ફરન્સમાં એમ પણ જણાવ્યું કે મહારાણી સાહેબ કચ્છ પ્રીતિ દેવી દ્વારા પત્ર પાઠવવામાં આવ્યો છે, જેમાં નરેન્દ્ર મોદીના સૌરાષ્ટ્ર પ્રવાસને આવકારવામાં આવ્યો છે. નરેન્દ્રભાઈને શુભેચ્છાઓ અને સમર્થન પણ આપવામાં આવ્યું છે. ભાવનગર સ્ટેટ દ્વારા પણ સમર્થન પત્ર પાઠવવામાં આવ્યો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાનને હવે માત્ર 4 દિવસનો સમય બાકી છે, ત્યારે ભાજપ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર પણ લગાવી રહ્યું છે. મિત્રો, પીએમ Modi 2 દિવસના ગુજરાતના પ્રવાસે હતા. વડાપ્રધાન નરેન્દ્ર Modi આણંદ અને સુરેન્દ્રનગર બાદ જૂનાગઢમાં જનસભા સંબોધતા Congress ઉપર આક્રમક પ્રહારો કર્યા હતા. મિત્રો, પીએમ મોદીએ સૌપ્રથમ આણંદના વલ્લભ વિદ્યાનગરમાં પહેલી જનસભાને સંબોધી હતી. ત્યારબાદ સુરેન્દ્રનગર ખાતે બીજી સભા સંબોધન કર્યા બાદ પીએમ Modi સંતો, મહંતો તેમજ નરસિંહ મહેતાની ભૂમિ એવા જૂનાગઢમાં સતત ત્રીજી જનસભાને સંબોધવા માટે પહોંચી ગયા હતા. પોતાના સંબોધનની જય ગિરનારના નાદ સાથે શરૂઆત કરી હતી. મિત્રો, પીએમ મોદીએ કહ્યું કે ગુજરાતને લઈને કોંગ્રેસના હૃદયમાં જે ગુસ્સો અને નફરત છે, જો Congress સત્તામાં આવશે તો તે દેશ અને ગુજરાત માટે ખતરનાક સ્થિતિ સર્જી શકે છે. તેઓ કહેશે કે કચ્છની શું જરૂર છે, ત્યાં કોઈ રહેતું નથી. Congress કચ્છની જમીનનો પણ સોદો કરી શકે છે, તેમને બિલકુલ પરવા નથી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં ઘણા ટાપુઓ છે જ્યાં કોઈ રહેતું નથી. Congress આવા ટાપુઓ માટે ડીલ પણ કરી શકે છે. Congress પક્ષ હિમાલયના બર્ફીલા શિખરોનો સામનો પણ કરી શકે છે, કારણ કે ત્યાં કોઈ રહેતું નથી. સરહદ પરથી ગોળીબાર થઈ રહ્યો હતો. આપણા જવાનોએ કાર્યવાહી માટે રાહ જોવી પડી. અમારા સૈનિકો શહીદ થયા, પરંતુ દિલ્હીએ કાર્યવાહીની મંજૂરી ન આપી હતી. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે જ્યારે Congress સત્તામાં હતી ત્યારે 75 વર્ષ સુધી બંધારણ ભારતના તમામ ભાગોમાં લાગુ નહોતું. Modi આવ્યા પહેલાં આ દેશમાં 2 બંધારણ હતા, 2 ધ્વજ અને 2 વડાપ્રધાન હતા. આ બંધારણને માથે લઈને નાચતા રાજકુમારોના પરિવારે દેશમાં બંધારણનો અમલ થવા દીધો નથી. કાશ્મીરમાં ભારતનું બંધારણ લાગુ પડતું ન હતું. કલમ 370 હતી. સરદાર પટેલની ભૂમિમાંથી આવેલા આ પુત્રે તેમને 370 જમીન ઉપર પછાડીને સૌથી મોટી શ્રદ્ધાંજલિ આપી છે. મિત્રો, પીએમ મોદીએ વધુમાં કહ્યું કે Congress સોશિયલ મીડિયા પર ખોટો પ્રચાર કરી રહી છે.
મોદીના ચહેરા સાથે નકલી વીડિયો ચલાવી રહ્યા છે. તેઓ પ્રેમની દુકાનો ખોલે છે અને નકલી સામાન વેચે છે. Congress રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટેનું આમંત્રણ કેમ નકારી કાઢ્યું હતું તે હવે સ્પષ્ટપણે સામે આવ્યું છે. Congress અને તેના રાષ્ટ્રીય અધ્યક્ષે કહ્યું કે તેમનો ઉદ્દેશ્ય ભગવાન રામને હરાવવાનો છે. Congress લોકશાહી માટે ચૂંટણી નથી લડી રહી. Congress માટે આ ચૂંટણી ભગવાન શ્રી રામ સામે લડવાની ચૂંટણી છે. ભગવાન રામને હરાવીને તેઓ કોને જીતવા માંગતા હશે? હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને લઈને હવે એક તરફ ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ અને Congress સહિત તમામ રાજકીય પક્ષો પ્રચંડ ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. તો બીજી બાજુ સતત થઈ રહેલી નિવેદનબાજીને લઈને આચારસંહિતા ભંગની ફરિયાદ પણ કરવામાં આવી રહી છે. ત્યારે Rajkot ભાજપ દ્વારા વધુ એક આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. મિત્રો, Rajkot માં ભાજપ દ્વારા Congress સામે આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. ભાજપનો એવો આરોપ છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી લેઉવા અને કડવા પટેલ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સમગ્ર મામલે ભાજપ દ્વારા પોલીસ કમિશનર સામે રજૂઆત કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે Rajkot ભાજપ દ્વારા સંબંધિત પત્રિકાઓના ફોટા સાથે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસે Rajkot પોલીસ કમિશનરને ફરિયાદ કરતા આરોપો લગાવ્યા છે કે કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં લેવા પટેલ સમાજને ઉશ્કેરવામાં આવી રહ્યો છે. આમ કરીને કડવા લેવા પાટીદારોમાં વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો આ સાથે ભાજપે પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત કરીને જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવા માટે માંગ કરી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો એઆઈના દુરુપયોગના બનાવ એક બાદ એક સામે આવી રહ્યા છે. Amit shah નો એડિટેડ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે મામલે એક્શન પણ લેવાયો છે. ત્યારે હવે સીએમ યોગી આદિત્યનાથનો એક deepfake video social media networking site ઉપર અપલોડ થતાં નોઈડા પોલીસ એક્શનમાં આવી ગઈ છે. મિત્રો, નોઈડા એસટીએફ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે અને આ મામલે ટ્વીટ કરનાર આરોપી કિશોર ગુપ્તાની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે 1 મેના રોજ નોઈડાના બારોલીમાં રહેવાસી શ્યામ કિશોર ગુપ્તાએ પોતાના એક્સ હેન્ડલ ઉપર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનો ડીપફેક વિડીયો અપલોડ કર્યો હતો. ટ્વિટર હેન્ડલ ઉપર પોસ્ટ કરનાર વ્યક્તિએ લખ્યું હતું કે શું આ વિડીયો સાચો છે? જો આ સાચો હોય તો જનતા આંધળી ભક્ત છે. વિડીયોમાં યુપી બીજેપી, પીએમઓ, સીએમ યોગી વગેરેને ટેગ કરવામાં આવ્યા છે. નોઈડા એસટીએફના એસપી રાજકુમાર મિશ્રાએ જણાવ્યું છે કે એસટીએફ વતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે અને આ મામલામાં બરોલા નોઈડાના રહેવાસી એવા શ્યામ ગુપ્તાની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ એક ડીપફેક વિડીયો છે અને એઆઈ જનરેટેડ વિડીયો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાનને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ, Congress અને આમ આદમી પાર્ટી પણ પૂરજોશમાં પ્રચારમાં લાગી ગયા છે. આ દરમિયાન ગત રાત્રે વડોદરાના વાઘોડિયામાં ભાજપના બેનરો ફાડવામાં આવ્યા હતા.
અલવા, ગુલાબપુરા, નર્મદાપુરા, આમોદર, પીપરિયા અને કમલાપુર સહિતના 8 ગામોમાં બેનરો ફાડ્યા હતા. મિત્રો, રાત્રિ દરમિયાન 5 જેટલા બાઇક ઉપર આવેલા યુવકોએ આ બેનરો ફાડી નાખ્યા હતા. ભાજપના કાર્યકરો દ્વારા વાઘોડિયા પોલીસમાં લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજના આધારે 5 યુવકોની પોલીસે પૂછપરછ કરી હતી. અલવા ગામના 2 અને નર્મદાપુરના ગામના 3 યુવકોની બેનરકાંડના સંડોવણી સામે આવી છે. પ્રાથમિક પૂછપરછમાં અટકચાળાના ઈરાદે યુવકોએ કૃત્ય આચર્યું હોવાની માહિતી મળી છે. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર એવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે. રાજકીય દેશભાવ રાખીને યુવકોએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે. ગત વિધાનસભામાં પણ ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પોસ્ટરો, બેનરો ફાડવામાં આવ્યા હતા. ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય વાતાવરણમાં ગરમાવો આવી રહ્યો છે. આ બનાવનું ક્ષત્રિય આંદોલન સાથે કોઈ કનેક્શન સામે આવ્યું નથી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો Congress નેતા રાહુલ ગાંધી કર્ણાટકના શિવગામોમાં એક ચૂંટણી રેલીને સંબોધતા આ રેલી દરમિયાન રાહુલ ગાંધીએ Bharatiya જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda ના રાજીનામાની માંગ કરતા જણાવ્યું હતું કે ભાજપના નેતાએ સમાનતા ઈચ્છતા લોકોને નક્સલવાદી ગણાવ્યા છે. ભાજપના નેતાઓએ ફરીથી બંધારણ ઉપર હુમલો કર્યો છે. રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે ભાજપના નેતાઓએ ફરી એકવાર બંધારણ ઉપર હુમલો કર્યો છે. નડ્ડા એવું કહી રહ્યા છે કે જો દલિતો, પછાત જાતિઓ અને આદિવાસીઓને સમાનતા જોઈતી હોય તો નક્સલવાદી છે. બંધારણ ઉપર આનાથી મોટો હુમલો કોઈ ન હોઈ શકે. ચૂંટણી રેલીને સંબોધતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે ભાજપના અધ્યક્ષે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ અને વડાપ્રધાને બંધારણ પરના હુમલા માટે દલિતો, આદિવાસીઓ, અન્ય પછાત વર્ગોની માફી માંગવી જોઈએ. Congress નેતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે વડાપ્રધાને કહ્યું છે કે તેમની પાર્ટી બંધારણની રક્ષા કરશે, તો પછી તેના પ્રમુખ સમાનતા ઉપર કેમ હુમલો કરી રહ્યા છે? સમાનતાની માંગ કરનારાઓને તેઓ નક્સલવાદી કેમ કહે છે? વડાપ્રધાને આનો જવાબ આપવો જોઈએ. રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે 2024ની લોકસભાની ચૂંટણી એ પહેલી ચૂંટણી છે જેમાં ભાજપના નેતાઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓ ભારતના બંધારણને બદલશે અને નાબૂદ કરશે. બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સમાજમાં સમાનતા અને અનામત હોવી જોઈએ. ભાજપ બંધારણમાંથી અનામતને ઉખાડી નાખવા માંગે છે.